Vadodara મહાનગરપાલિકાની સ્માર્ટ સિટીની ગુલબાંગો વચ્ચે પીવાના પાણી માટે વોર્ડ નંબર 13માં આવેલા વિજય સોસાયટીના રહેવાસીઓ વલખા મારી રહ્યા છે. vadodara શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 13માં આવેલા વિજય સોસાયટી નંબર 2માં છેલ્લા એક માસથી ખરાબ દુર્ગંધવાળું પાણી આવી રહ્યું છે, જેને લઈને સ્થાનિક રહીશો દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી છે. આ મામલે ધારાસભ્યને પણ રજૂઆત કરવા છતાં તેમના પાસેથી પણ કોઈ સહયોગ મળ્યો ન હોવાના સ્થાનિક રહીશોએ આક્ષેપો કર્યા હતા.
છેલ્લા 1થી 1.5 મહિનાથી ગંદુ પાણી આવે છે અને અમે વારંવાર કોર્પોરેશનની વીએમસીમાં ઓનલાઈન કમ્પ્લેન કરેલી છે. એ લોકોને માહિતી આપેલ છે. અમારી પાસે કમ્પ્લેન નંબર પણ છે મહિના દોઢ મહિનાથી, પરંતુ એક દોઢ મહિનાથી કોર્પોરેશનનું તંત્ર ટોટલ ઊંઘતું છે. એ લોકોને સ્માર્ટ સિટી ખાલી કહેવાની જ છે, 5 રૂપિયામાં કામ કરવામાં રસ નથી. ફક્ત ને ફક્ત પેપરમાં સારી સારી જાહેરાતો આપી અને હું કે નામના મેળવવા સિવાય કોઈ કોર્પોરેશનને રસ નથી.
કોણે તમે ધારાસભ્યને તમે જાણ કરી?
ધારાસભ્ય ચૈતન્યભાઈને કહ્યું હતું કે આ સોસાયટીના પ્રશ્ન છે, તો કે હું મારા આસિસ્ટન્ટને પૂછીશ આ એરિયા ક્યાં આવ્યો છે, મને ધ્યાનમાંથી. પણ એ ભાઈની કરમકથની એવી છે, વોટ લેવા માટે અમારે ત્યાં સભા પણ કરી હતી અને જમણવાર પણ કર્યો હતો, તે છતાં એ ભાઈને યાદ નથી આ સોસાયટી. બીજા છે એક જાગૃતિબેન, એમને ફોન કર્યો તો એ આઉટ ઓફ baroda છે. બીજા પત્ની છે તો ભરવા જ આવતા નથી. રામ જાણે કોર્પોરેટર છે કે નહીં એ પણ નથી ખબર, પણ આ બાળુભાઈ આવ્યા છે અને અમારી જોડે મદદ કરવા માટે રેડી થયા છે.
છેલ્લા ઘણા સમયથી ગંદુ પાણી આવી રહ્યું છે ગટરનું, જે પીવા લાયક તો છે જ નહીં, બટ વાપરવા લાયક પણ નથી. અમે ઉકાળીએ છીએ, બધું કરીએ છીએ, તો પણ એની સ્મેલ એટલી મારે છે, જેનાથી મારી 6 મહિનાની ડોટર છે, એને આખા બોડી પર એલર્જી થઈ ગઈ છે. તો એનું શું નિરાકરણ કરવાનું? અમારા ઘરમાં, અમારી સોસાયટીમાં અડધાથી ઉપર સિનિયર સિટીઝન લોકો રહે છે, તે બધા જ બીમાર થઈ રહ્યા છે. અને તમે ઈચ્છો તો અમારા ઘરે આવીને અમારા ઘરની ટાંકી પણ ચેક કરી શકો છો. જો હું તમને પાણી પણ બતાવું છું, આટલું ખરાબ પાણી આવ્યું છે. અમે દર 2 દિવસે ઘરની ટાંકી સાફ કરાઈ રહ્યા છે, બટ અમે મહિનાથી કમ્પ્લેન પણ નોંધાવી છે, પણ એનું કોઈ જ નિરાકરણ આવ્યું નથી. તો અને અમારી સામે એક ઘરમાં આંટી રહે છે, સિનિયર સિટીઝન છે એ પણ, તો 2 મહિનાથી બીમાર છે. અત્યારે એમની બોલવાની પણ સિચ્યુએશન નથી, એવી હાલત છે એમની.
છેલ્લા એક માસથી વિસ્તારમાં ખરાબ અને દુર્ગંધવાળું પાણી આવતા સોસાયટીમાં અનેક લોકો બીમારીથી સપડાયા છે તથા ઘણા લોકોને સ્કિન એલર્જી પણ થઈ છે. ત્યારે આજે સ્થાનિક રહીશોએ આખરે વિસ્તારના કોંગ્રેસના મ્યુનિસિપલ કાઉન્સિલર બાળુ સુર્વેનો સંપર્ક કરતા તેઓ સ્થળ પર આવીને પાણી પુરવઠા તેમજ અધિકારીઓને વહેલી તકે કામગીરી કરવા તાકીદ કરી હતી અને કામ જો ગણતરીના દિવસોમાં કરવામાં નહીં આવે તો તેઓએ સોસાયટીના રહેવાસીઓને સાથે રાખીને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી.
આ વિસ્તારની તમામ ગટરો છલોછલ ભરાયેલી છે.
પાણી કારું મહિનાથી આવું પાણી આવે છે. અમે સ્થળ પર આવીને જે તે અધિકારીને રજૂઆતો કરી છે, અમને ખાતરી આપી છે કે 2-3 દિવસની અંદર કામગીરી ચાલુ કરીને પૂર્ણ કરીશું. પણ તમે જોઈ શકો, મહિના મહિના સુધી તમે આ યોગ વિસ્તારના લોકો ફોન કરે તો એવું કે ગટરના માણસો નથી આવ્યા, માણસો ઓછા છે, પાણી પુરવઠાવાળાને કહે તો પાણી પુરવઠાવાળા કે માણસો નથી. એના લીધે તમે મહિના મહિના સુધી લોકોને આવા ગંદુ પાણી પીવા માટે મજબૂર કરો છો. અને તમે જોઈ શકો, તમામ ઘરોમાં સિનિયર સિટીઝનો રહેતા હોય, એક 6 મહિનાની બાળકી છે, એને સ્કીનનું બીમારી થઈ ગઈ છે શરીર પર આ પાણીના લીધે. ડૉક્ટરે કીધું કે આ ગંદા પાણીના લીધે તમને આ બીમારી થઈ ગઈ છે. તો સિનિયર સિટીઝનો બીમાર થતા હોય અને 6-6 હજાર કરોડનું બજેટની મોટી મોટી વાતો કરતા હતા. 6,000 કરોડનું બજેટ, vadodara શહેરમાં હવે કોઈ મુશ્કેલી નહીં પડે, તમામ સમસ્યાઓનો હલ થઈ જશે. પણ આ મહિના મહિના સુધી આવું ગંદુ પાણી પીવું પડે છે. ફક્ત ને ફક્ત વાતો ના કરતા લોકોને જે ખરેખર સુવિધા છે એ સુવિધા આપો અને ટૂંક સમયની અંદર આ કામગીરી શરૂ નહીં કરવામાં આવે તો વિસ્તારના લોકોને લઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.